નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે મહાન અંગ્રેજ ત્યારે ક્રિકેટર ગ્રાહમ થોર્પનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઇંગ્લેન્ડના મહાબેટ્સમેનમાં એક ગ્રાહમ થોર્પનું 55 વર્ષની વયે અવસાન થયું છે. તો મિત્રો, તેઓએ લાંબા સમયથી બીમાર હતા અને વધુ જણાવી દઈએ કે તેઓ ઇંગ્લેન્ડ માટે 100 ટેસ્ટ રમનાર થોર્પે ત્યારે પોતાની ટેસ્ટ કારકિર્દીમાં 16 સદી અને 39 અડધી સદી ફટકારી હતી. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ઓડીઆઈના થોર્પે 82 મેચમાં 21 અડધી સદી ફટકારી હતી. તો થોર્પે 341 ફર્સ્ટ ક્લાસ મેચમાં 49 સદી, જ્યારે લિસ્ટ એમાં 9 સદી ફટકારી હતી. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે 2013માં તેઓ ઇંગ્લેન્ડની ઓડીઆઈ અને તે ટી20 ટીમના કોચ પણ બન્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.